અરે હા પ્રભુ, મારા સ્વામીનાથ તમારે ચરણે આવ્યા છે, તો એમને પુત્રનું વરદાન મેળવી વહેલા હાર રાજ તરફ પાછા મોકલી આપો.
હાલો હાલો. એ પૂજારી ને ભાઈ પૂજારી, શિવ શંકર નો પૂજારી. એક દિવસ સમયે ભોળાનાથ અને પાર્વતી બે બેઠા. માં પાર્વતી કહે છે ભોળાનાથને, મારે પિયર જવું છે. ભોળાનાથ ના પાડે. પાર્વતી અડકરી પણ કેવી કે હવ કોઈ પિયરિયામાં, હવ કોઈ પિયરિયામાં સાહેબ દેવજી, હવ કોઈ પિયરિયામાં અરે ભોળાનાથ પિયર જવાના ઘણા કોઠ હા કઈ હરી ભજોરા. પછી ભોળાનાથ પાર્વતીને કહે છે, કેટલા દાડો પાછા, કેટલા દાડો પાછા આવશો ને કઈ, કેટલા દાડાનો હજાર પાર્વતી, કેટલા દાડે પાછા આવશો ને કઈ હરી ભજોરા. પછી પાર્વતી ભોળાનાથને કહે છે, જેટલા પીપળના, જેટલા પીપળના મહાદેવજી, જેટલા પીપળના પાન ભોળાનાથ કેટલા દાડે પાછા આવશો ને કઈ હરી ભજોરા. આ હતી શિવકથા. હું કોણ?
ગોળીનાથ બહુ એટલે આ લે એટલે ફેરવી નાખ. હા બાપુ વાહ, હા આ તો જીવતી ઉપર લે. હે વાહ બાપુ, બાપુ નીચે ઉપાડ્યો.
રજા સિવાય કોઈને અંદર ન અવાય, ન અવાય, ન અવાય.
અરે પૂજારી મહારાજ,
यस,
તમે શું બોલો છો? મને કઈ સમજાતું નથી.
हिंदी बोलना, हिंदी बोलना। हम साधु हैं, हम जूनागढ़ का साधु है। जूनागढ़, जूनागढ़, जूनागढ़ गुफा में रहते हैं, गुफा में।
મને ખબર છે તમે જુનાગઢ,
हिंदी बोलना, हिंदी बोलना।
પણ બાપુ હિન્દી મને નથી આવડતી.
हमको गुजराती नहीं फावती,
મને હિન્દી નથી ફાવતી.
હિન્દી નહીં ફાવતી. કોઈ વસ્તુ માટે એ લગાડો એટલે હિન્દી થાય. ખાવા હે, પીવા હે, गाड़ी में बैठना है, टिकट में जाओ तो संडास में गिरी जाना है। આ હિન્દી કોઈ વસ્તુ માટે એ લગાડો હિન્દી થાય.
સાચું હોય છે, પણ તમે મારી વાત ગુજરાતીમાં સમજો તો સારું કહેવાય.
Thank you very much બચ્ચા. Thank. હમ ચોખા ડોબા કા દૂધ પીતા. અહીંયા અમારે નાના પાડેના હગા હૈ.
એમ.
અચ્છા, वो સાધુ हमारे ગામમાં है ને, અહીંયા હગા હૈ.
હા,
અચ્છા અચ્છા, Thank you very much.
તો બાપુ પણ આ મંદિર શેનું છે?
મંદિર, મંદિર
હા મંદિર. હા બાપુ મંદિર કહું છું, પણ તમે રાયડું પાડો છો.
હું તપાસ કરી લઉં, તપાસ કરી લઉં.
હા,
છે, છે, ભોળાનાથનું મંદિર છે.
ઓ જો શિવશંકર ભોળાનાથ જો બાપુ અહીંયા બિરાજતા હોય,
ગબજી નહીં, ભોળાનાથ.
હા ભોળાનાથ, જો અહીંયા ભોળાનાથ બિરાજતા હોય તો બાપુ મારે અહીંયા તપ કરવું છે.
અચ્છા અચ્છા, અવાજ નહીં, અવાજ નહીં, અવાજ મત કરના. અચ્છા, ક્यों બોલા, ક્યાં બોલા?
બાપુ મારે અહીંયા તપ કરવું છે.
નહીં, તપ ન કરાય, તપ ન કરાય.
કેમ ન કરાય?
સ્નાન કરવું પડે આના માટે, સ્નાન.
પણ પૂજારી બાપુ ઘણા સમયથી આ જંગલમાં હું ભટક્યા કરું છું, ક્યાંય સ્નાન કરે તેવું જળ મને જોવા નથી મળ્યું.
અચ્છા અચ્છા અચ્છા, સામે ગંગા જમના સરસ્વતી નદી હૈ, જાઓ સ્નાન કરી પછી પૂજામાં આવો.
ભલે બાપુ.
અચ્છા, thank you very much.
અચ્છા,
બાપુ, તમે જુનાગઢના નહીં ને લાગતા?
કાશી વીખી નાખો, કાશી વીખી નાખો, કાશી વીખી નાખો,
હા, એટલે જ મને એવું લાગ્યું ખરું.
કાશી વિશ્વનાથ.
ઠીક, હું તો કાશી વીખી નાખું એમ કીધું તો મેં કીધું હા, તો હું સ્નાન કરીને આવ્યો.
અચ્છા અચ્છા અચ્છા, આવો આવો,
આહા,
પહેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ સુધી તપ કરતા છતાંય મારા ઇન્દ્રસનને કાંઈ નહોતું થતું. તો કોણ એવો તપેશ્વરી જાગ્યો હશે કે 3.5 દીની અંદર મારા ઇન્દ્રસનની આશા કરી રહ્યા છે? તો વૈકુંઠની અંદર 33 કોટી દેવતાની સભા ભેગી થઈ. એ દિવસે સર્વ દેવોએ મળી મને આ ઇન્દ્રસન સોંપેલ અને એ વખતે બ્રહ્મદેવે મને કહ્યું હતું કે ઇન્દ્રદેવ, જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો લાય અત્યારે સર્વ દેવોની સભા ભેગી કરું.
હા ઇન્દ્રદેવ, અત્યારે મને આ શા માટે બોલાયો?
અરે બ્રહ્મદેવ, તમને બોલાવવાનું એક જ કારણ કે પહેલા ઋષિ મુનિઓ હજારો વર્ષ સુધી તપ કરતા છતાંય મારા ઇન્દ્રસનને કાંઈ નહોતું થતું. તો કોણ એવો ભક્તરાય જાગ્યો હશે કે 3.5 દીની અંદર મારા ઇન્દ્રસનની આશા કરી રહ્યા છે? અવશ્ય જાણતા હોય તો મને જલ્દી બતાવો બ્રહ્મદેવ, જલ્દી બતાવો.
હા ઇન્દ્રદેવ, આ વિશે હું ઘણું જાણું છું, પણ મારથી વધુ જાણવું હોય તો વિષ્ણુદેવને બોલાવો.
તો એમને યાદ કરી આયા બોલાવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવશે. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવે. તો ઇન્દ્રપુરી બોલાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવશે. ઇન્દ્રપુરી બોલાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવી.
અરે હા બ્રહ્માદેવ, અત્યારે મને બોલાવવાનું કારણ?
ઇન્દ્રદેવ બોલાવે છે.
અરે હા ઇન્દ્રદેવ, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, તમને બોલાવવાનું એક જ કારણ કે પહેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ સુધી તપ કરતા છતાંય મારા ઇન્દ્ર સરને કાંઈ નહોતું થતું, તો કોણ એવો તપેશ્વરી ભક્ત રાય જાગ્યો છે કે 3.5 દીની અંદર મારા ઇન્દ્ર સરની આશા કરી રહ્યા છે? આ વિશે જાણતા હોય તો મને જલ્દી બતાવો વિષ્ણુદેવ, જલ્દી બતાવો.
અરે હા ઇન્દ્રદેવ, આ વિશે હું બધું જાણું છું, પણ મારથી વધુ જાણવું હોય તો ભોળાનાથને.
તો એમને યાદ કરી અહીંયા બોલાવો.
હે આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો. હે આપણો ઇન્દ્રપુરી મોરાજ, વિષ્ણુ બોલાવે શંકર આવજો.